હવે વાત કરીએ સુરતમાં થયેલા હિટ એન્ડ રન કેસની, તો ગતરોજ સરથાણા વિસ્તારમાં અકસ્માત સર્જી એક મહિલાનું મોત નિપજાવનાર માલેતુજાર ઘરના નબીરાની ધરપકડ સરથાણા પોલીસ દ્વારા કરવામાં આવી છે. આ બંને નબીરા અકસ્માત સમયે દારૂના નશામાં હોવાનો ખુલાસો પણ થયો છે.
ગતરોજ સરથાણા વિસ્તારમાં બેફામ કાર હંકારી પાંચ લોકોને અડફેટે લેનાર કાર ચાલકે ahmedabadની યાદ તાજી કરી હતી. ત્યારે આજરોજ સરથાણા પોલીસે તત્કાલ કાર્યવાહી કરી બેફામ બનેલ માલેતુજાર ઘરના નબીરાની ધરપકડ કરી હતી. સમગ્ર ઘટનામાં એક વૃદ્ધ મહિલાનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે અને આઠ વર્ષના બાળકને ગંભીર ઈજાઓ થવા પામી હતી અને અન્ય લોકો સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. જ્યારે પોલીસે મરણ જનાર વૃદ્ધના દીકરાની ફરિયાદ લઈ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો દાખલ કરી મોટા વરાછા એપલ હેવન ખાતે રહેતા જીતેન્દ્ર માલવિયાની ધરપકડ કરી છે. સમગ્ર ઘટના વિશે આરોપી જીતેન્દ્ર માલવિયાને પૂછતા પોતે નશામાં હોય અને બ્રેકની જગ્યાએ એક્સિલેટર પર પગ મુકાઈ ગયો હોવાનો લૂલો જવાબ આપ્યો હતો. સુરત શહેરભરમાં આવી ઘટનાઓ છાસવારે બનતી હોવાને લઈ આવા બેફામ બનેલા કાર ચાલકો પર કાયદાનો કોઈ ખોફ ન હોય તેમ લાગી રહ્યું છે. જ્યારે હાજર તમામ લોકો દ્વારા ahmedabad જેવો દાખલો સુરત ખાતે બેસાડવા તંત્રને રજૂઆત કરાઈ હતી.
સરથાણા પોસ્ટ જગાતનાકા પાસે સાંજના આશરે કલાક પોણા પાંચ વાગ્યાના સુમારે એક ફોર વ્હીલ વેન્ટો ગાડી number G J zero five C R double nine seven ફાઇવના ચાલકે અકસ્માત સર્જેલ હોય અને આ અકસ્માતમાં એક વ્યક્તિ એક વૃદ્ધ વ્યક્તિનું મરણ ગયેલ હોય અને બાકીના બે વ્યક્તિઓને ઈજાઓ પહોંચાડેલ હોય અને બાઇક સાથે તથા રિક્ષા સાથે પણ ટક્કર કરેલ હોય, જે અંગે પોલીસને કોલ મળતા તુરંત જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયેલ અને જે ચાલક હતા તેને પકડી લાવી તેના વિરુદ્ધ સૌપ્રથમ એમવી એક્ટ એકસો પંચ્યાસી મુજબની કાર્યવાહી કરવામાં આવેલ છે.
હિટ એન્ડ રનની આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. હૃદય કંપાવી દેતા આ દ્રશ્યોમાં સ્પષ્ટ પણ દેખાય છે કે કઈ રીતે દારૂના નશામાં આ નબીરાએ અકસ્માતની ઘટનાને અંજામ આપ્યો હતો. હાલ આરોપી પોલીસ કસ્ટડીમાં છે અને એને સખ્ત સજા થાય એવું સૌ કોઈ ઈચ્છી રહ્યું છે.